Vadodara શહેરના છાણી ગામમાં એક બગીચો આવેલો છે, જ્યાં બેદરકારી છે અને તંત્રને જગાડવાનો પ્રયાસ સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા કરવામાં આવ્યો છે. હાલમાં જ હરણી હોનારત જે થઈ છે, જે બેદરકારીના કારણે થઈ છે, આપણે સૌ જાણીએ જ છે કે જેમાં બેદરકારીના કારણે કહી શકાય છે કે જે બાળકો છે જે મોતને ભેટ્યા છે, ત્યારે બેદરકારી તંત્ર દ્વારા જે દાખવવામાં આવી તેના કારણે જ આ ઘટના ઘટી છે. ત્યારે છાણી ગામમાં જે આ બગીચો આવેલો છે, જ્યાં ફુવારા પણ છે, ત્યારે જે ચેમ્બર છે જે ખુલ્લી હાલતમાં છે, જો કોઈ બાળક જ્યાં નાના ભૂલકાઓ રમવા આવતા હોય છે, જે બગીચામાં જે ફુવારા છે, જે ચેમ્બર ખુલ્લી હાલતમાં છે, જો કોઈ બાળક તેમાં પડી જશે અથવા પડીને કોઈ દુર્ઘટના ઘટશે અથવા તો મૃત્યુ પામશે, કોઈ પણ બેદરકારી થશે, કોઈ પણ કહી શકાય છે કે દુર્ઘટના ઘટશે, તો તેની જવાબદારી કોની? તંત્રને જગાડવાનો પ્રયાસ સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા કરવામાં આવે અને વહેલી તકે જે સુવિધાઓ કરવામાં આવે તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. માંગ કરવામાં આવી છે કે વહેલી તકે ત્યાં જે સુવિધાઓ છે તે કરવામાં આવે, કારણ કે ભૂલકાઓ જે નાના ભૂલકાઓ જે બગીચામાં રમે છે તેમની કહી શકાય કે સુરક્ષાનો સવાલ છે, ત્યારે વહેલી તકે આ કાર્ય કરવામાં આવે તેવું સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી જણાવવામાં આવ્યું.
Vadodara શહેરમાં આવેલ જે છાણી વિસ્તારની અંદર જે કહેવાય છે કે જે બગીચો આવેલો છે, આ બગીચાની અંદર હાલમાં તમે જોશો કે નાના નાના બાળકો જે ભૂલકાઓ રમી રહ્યા છે. ટૂંક સમય પહેલાં જ Vadodara શહેરની અંદર જે ઘટના ઘટી હતી લેકઝોનની અંદર, જ્યારે 12 બાળકો અને 2 શિક્ષિકાઓના મૃત્યુ થયા હતા, ત્યારે ખાસ કરીને છાણી ગામમાં આવેલ તલાવ જે બગીચો છે, બગીચાની અંદર ખુલ્લી ગટર જોવા મળે છે. જે ફુવારો છે, ફુવારાની જે નીચે છે તે પણ તમે જોશો કે ખુલ્લી હાલતમાં છે. એટલે ખાસ કરીને Vadodara શહેરના જે પણ જવાબદાર વ્યક્તિઓને અમારી એક અપીલ છે કે નાના નાના ભૂલકાઓનું ખાસ ધ્યાન રાખવામાં આવે. સાથે જે કહેવાય છે કે સ્થાનિક કોર્પોરેટરો અને અધિકારીઓને પણ અમારી એક ખાસ અપીલ છે કે જે પણ જવાબદાર વ્યક્તિઓને તાત્કાલિક ધોરણે સૂચના આપી અને આ જે ગટરના ઢાંકણા જે ખુલ્લા છે અને જે ફુવારા નીચેનું જે ગટર ઢાંકણ છે, આ ઢાંકણ ખુલ્લું છે, તેને વહેલામાં વહેલી તકે બંધ કરવામાં આવે અને જે પણ જવાબદાર વ્યક્તિઓને સૂચના આપવામાં આવે તેવી અમારી માંગ છે.